ધૂપ શું દેવું, એને દિલ દઈ દેવું રે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. એટલે ભગવાન કૃષ્ણએ એ ગોવર્ધનજીની પૂજા કરાવી, અધિક પ્રેમથી કરાવી. ઇન્દ્રનો યજ્ઞ બંધ રખાયો. યજ્ઞ યદ્યપી આપણા સનાતન મૂલ્યમાં સત્કર્મનો પિતા છે, છતાં યજ્ઞને બંધ રાખ્યા. ભાગવતમાં બે યજ્ઞ બંધ રહ્યા એની ચર્ચા છે. એક દક્ષ મહારાજનો યજ્ઞ જે ભગવાન શંકરના ગણ વીરભદ્રજીએ બંધ રખાયો, અને એક અહીંયા ભગવાન કૃષ્ણએ ઇન્દ્રનો યજ્ઞ બંધ રખાયો. બંનેમાં સામંજસ્ય એટલું જ છે કે બંને યજ્ઞમાં મૂંગા પશુઓની બલિ અપાતી હતી, અને ભગવાન કૃષ્ણએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે આ જગતમાં કોઈ એવો દેવ નથી કે તમારી પાસે કોઈ બલિ માંગે. અન્નકૂટ ધરાયો છે, અન્ન ધરાયું એટલે કે સામગ્રીઓ ધરાવી, અન્નકૂટ નિર્માણ કરાવી અને ભગવાન કૃષ્ણએ બધાને પ્રાર્થના કરાવી. ભગવાન કૃષ્ણ આદિ બધા જ વ્રજવાસીઓ પાછા ફર્યા વ્રજ તરફ. એમાં ઇન્દ્રને એમ થયું કે આ બાળકની આ તાકાત, વર્ષોથી ચાલ્યો આવ્યો તો મારો યજ્ઞ બંધ રખાયો. આમ ને આમ જો બાળકો મારા ચાળા કરતા રહેશે તો ભવિષ્યમાં મારું માન નહીં રહે. અને પરિણામે ઇન્દ્રએ પોતાના સાવર્તક નામના મેઘને આજ્ઞા કરી. ગણમ સાવર્તકમ નામ મેઘાનામ ચાંતિકારણમ કારિકમ. વાવાઝોડુંના વરસાદને, વરસાદ ઘણા બધા રીતે પડે, 12 મેઘ છે ઇન્દ્ર પાસે, પણ એમાં જે વાવાઝોડા સાથે, પવન સાથે અને વીજળીના કડાકા હારે વરસાદ જે પડે એ પોર્ટફોલિયો સાવર્તક નામના મેઘ પાસે છે. એને બોલાયો. ઇન્દ્રએ કીધું કે તમે એક કામ કરો, વ્રજ પર એટલી બધી વર્ષા વરસાવો, એટલી બધી વર્ષા વરસાવો, વ્રજ નામના પ્રાંતને તારાજ કરી દો. અને પરિણામે ભગવાન ઇન્દ્રની આજ્ઞા મળી અને એ સાવર્તક વરસવા લાગ્યા. એટલો બધો મુસળધાર વરસાદ વરસવા લાગ્યો. બધા ગભરાયા, વૃદ્ધો વૃદ્ધાઓ નંદ બાબા બધા જ ગભરાયા. ગાયો કુદાકૂદ કરવા લાગી, વાછરું નાસભાગ કરવા લાગ્યા, ગોવાળિયાઓ બધા હેરાન થઈ ગયા. વૃદ્ધોએ આવી અને ભગવાન કૃષ્ણને કીધું કે કૃષ્ણ, અમે તને કહેતા હતા કે આ દેવનો ચાળો કરવો રહેવા દે, જો હવે દેવ કોપાયમાન થયો છે, આપણને કોણ બચાવશે? કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથમ ગોકુલમ પ્રભુ ત્રાતુર્મર્હસી દેવાન કુપિતાત ભક્તવત્સલ. કોણ બચાવશે? અને પરિણામે ભગવાન કૃષ્ણએ કીધું કે આપણે ગિરિરાજની પૂજા કરી છે, આપણે ગોવર્ધનની પૂજા કરી છે, આપણને ભગવાન ગોવર્ધન બચાવશે. એક ગોવાળિયાએ કીધું, ભગવાન, આટલો બધો વરસાદ પડે ત્યારે પર્વત કોઈને બચાવે? બલકે હમણાં ઉપરથી પથ્થર પડશે.
બોલે આપણે એક કામ કરો ને, આપણે મારી સાથે બધા ચાલો, આપણે ગોવર્ધનને ઉપાડીએ, એનું છત્ર કરીએ અને બધા ગોકુળવાસીઓને અંદર લઈ લઈએ. ગોવાળિયાએ કીધું, ભગવાન શું કયો છો તમે? અમારથી એક ગુણ માંડવી નથી પડાતી અને તમે આ. બોલે હાલો હાલો આપણે જઈએ. આગ્રહ કરીને બધાને લઈ ગયા છે. નાના નાના ખાડાઓ કરી અને લાકડીઓ ભરાવી ઉચકવાનો પ્રયાસ કરે, પણ કઈ પર્વત થોડો ઉચકાય સાહેબ. પણ ભગવાને દિવ્ય લીલા કરી, પર્વતને થોડો હલાયો. હવે જ્યાં પર્વત હલ્યો ને એટલે ગોવાળિયાઓની શ્રદ્ધા મજબૂત થઈ ગઈ કે પર્વત હલે નહીં, અહીંયા પર્વત હલ્યા એટલે આમાં કંઈક રહસ્ય છે. અને પછી ધીરે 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 પરમાત્માએ એ પર્વતને ઉચક્યો છે. બધા ગોવાળિયાઓ છત્રછાયામાં બધા વ્રજવાસીઓને બધાને લીધા, ગાયો સર્વભૂત હિતે રતા, બધાને અંદર લીધા છે. ગોવાળિયા બરોબર લાકડી દબાવી રાખે. ગોવાળિયાઓને એવો મનમાં ભાવ જાગ્યો કે આ પર્વત અમારા આધારે ટક્યો છે, જો અમે લાકડીઓ નીચે લઈએ ને તો આ પર્વત હમણાં નીચે આવશે. અને ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે આ તો અહંકાર છે અને અહંકાર એ તો બીમારી છે. સાધનાના પથમાં પહેલામાં પહેલી સાધકે છોડવું ઘણું બધું પડે સાધકે, પણ પહેલમ પહેલી વસ્તુ છોડવાની જો કોઈ હોય તો એ અહંકાર છે. ભગવાનના માર્ગમાં બાધ્ય છે. પૂર્ણ શ્રદ્ધા ન જાગવા દે, બુદ્ધિ પ્રેરિત થઈ જાય, બુદ્ધિ આવી જાય, ભેદ ઉત્પન્ન થઈ જાય.